ખેડાના નડિયાદમાં સગીર વયની દીકરીની આબરૂ લૂંટવાના અને જાનથી મારી નાખવાના કેસમાં આરોપીને નડિયાદની સ્પેશિયલ પોક્સો કોર્ટે ત્રણ વર્ષની સજા થતાં વીસ હજાર ચારસોનો દંડ ફટકાર્યો. આરોપી રણજીત બચુભાઈ પરમારે પંદર વર્ષની સગીર વયની દીકરીની છેડતી કરી આબરૂ લૂંટવાની કોશિશ કરી હતી, તેમજ સગીર વય દીકરીને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી, જેનો કેસ બે વર્ષથી નડિયાદ કોર્ટમાં ચાલતો હતો. સગીરાને ઘરે લઈ જઈ બળજબરી કરનાર પર આઈપીસી ત્રણસો ચોપન અને પાંચસો છ મુજબ કેસ દાખલ થયો, ત્યારે સરકારી વકીલની દલીલોને આધારે અને પુરાવાને આધાર આરોપીને નડિયાદની સ્પેશિયલ પોક્સો કોર્ટે ત્રણ વર્ષની કેદની સજા અને વળતર પેટે વીસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો.
બનાવની વિગત એવી છે કે આરોપી રણજીતભાઈ બચુભાઈ પરમાર, ઉંમર વર્ષ બત્રીસ, રહેવાસી મરઘાકુઈ, પીપળવાળું ફળિયું, તાલુકો ઠાસરાના હોય, ગઈ તારીખ છવ્વીસ ચાર બે હજાર વીસના રોજ બપોરના તેર ત્રીસ કલાકે મોજે મરઘાકુઈ ગામની સીમમાં વડવાળા ખેતર પાસે ફરિયાદીની સગીર વયની દીકરી, જેની ઉંમર પંદર વર્ષ આઠ માસની હતી, તેણીને એકલતાનો લાભ લઈ તેને પાછળથી પકડી તેને આબરૂ લેવાની કોશિશ કરેલી, જે સંદર્ભે જે સંદર્ભે તેને મારી નાખવાની પણ ધમકી આપવામાં આવેલી. જેથી ભોગ બનનારે પોતાના ઘરે જઈ તેના પિતાને વાત કરતા તેના પિતાએ આ અંગેની ફરિયાદ ડાકોર પોલીસ સ્ટેશનમાં આપેલી, જે અંગેનો ગુનો પોસ્કો એક્ટ હેઠળનો નોંધાયેલો. જે અંગે આજરોજ સ્પેશિયલ પોસ્કો જજ પીપી પુરોહિત સાહેબની કોર્ટમાં આરોપીનો કેસ ચાલી જતા આરોપીને પોસ્કો એક્ટની કલમ અગિયાર સાથે બાર વાંચતા ત્રણ વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા દસ હજારનો દંડ, દંડ ન ભરે તો વધુ છ માસની કેદની સજા તથા પોસ્કો એક્ટની કલમ અઢાર મુજબના ગુનાના કામે પણ ત્રણ વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા દસ હજાર દંડ, દસ હજાર દંડ ન ભરે તો વધુ છ માસની કેદની સજાનો હુકમ કરેલ છે. તેમજ ઇપીકો કલમ પાંચસો છ બે મુજબના ગુનાના કામે છ માસની કેદની સજા તથા રૂપિયા પાંચસોનો દંડ કરેલ છે. તેમજ આરોપીએ ભોગ બનનારને વળતર પેટે પચીસ હજાર ચૂકવી આપવાનો હુકમ કરેલ છે. સાથે સાથે ભોગ બનનારને સરકારશ્રીના ઠરાવ મુજબ વિક્ટિમ કોમ્પન્સેશન એક્ટ હેઠળ પચાસ હજાર વળતર ચૂકવવાનો આજરોજ નામદાર કોર્ટે હુકમ કરેલ છે.
Trushal Pandya, Divyang news, Nadiad, Kheda.